देखिए हमारे अमरेली का छोटा भीम બિલકુલ. અમારા Banna Rider Vlogs ના તમને બધા વ્લોગ કેવા લાગે? કેમ છો બધા, મજામાં? તમને એમ લાગશે કે વ્લોગ આવ્યો નહીં, વ્લોગ આવ્યો નહીં, પણ વ્લોગ બનાવવો ઘણું બધું અઘરું છે અને એમાંય સાથે સાથે બધી કામગીરી હોય. તબિયત થોડીક લૂઝ થઈ ગઈ છે, કારણ કે આપણે છેલ્લા બે દિવસથી ઉજાગરામાં હતા. એની પહેલાં પણ વ્લોગ બનાવવા માટે મ્યુઝિક ને બધું એડિટિંગમાં ખૂબ જ સમય લાગતો હોય. ખૂબ જ ઉજાગરા, થાક બધું ભેગું થઈ ગયું હતું. છેલ્લા સાત આઠ દિવસથી તમને સતત વ્લોગ આપવાનું ચાલુ કર્યું, તો એ બદલ હું ક્ષમા યાચના કે ભાઈ તમને આજે હું વ્લોગ ન આપી શક્યો, પણ કોઈ વાંધો નહીં. અત્યારે વ્લોગનું એડિટિંગ ચાલુ કરી દીધું છે. ભલે તબિયત લૂઝ રહી, પણ તમારી બધાની ઇંતજારી હોય, તમે બધા રાહ જોતા હો મારા વ્લોગની, તો પછી કદાચ હું હાજો માંદો હોઉં તોય ઊભો થઈને મારે વ્લોગ બનાવવો પડે તમારી માટે. તમે બધું મારું ફેમિલી છે, યુટ્યુબ ફેમિલી જેવું. આ તો અત્યારે વ્લોગ એડિટિંગ કરું છું, સાથે સાથે થોડુંક ફ્રૂટ ખાવ તો થોડીક સ્ટેમિના આવે, અને વ્લોગ એડિટિંગ થઈ જશે એટલે કાલ સવારમાં આવી જશે. એટલે કે તમે જ્યારે આ જોતા હશો વ્લોગ એ સમયે આવી જશે આઠ થી નવ વાગે. સેમ ને એવું છે, કોઈ પણ બહારથી આવે ને એટલે ઝાડ થવાનું, બે પગે હાલવાનું, સમજો. આ હા હા, સેમ બે પગે હાલે હો. હા, ઓલો આપણે ઘોડો કેમ બે પગે હાલે એમ, અને કૂદકો મારે એટલે આખો હવામાં વયો જાય. માનને જોઈને બહુ રમત કરવા મળ્યો. देखिए हमारे अमरेली का छोटा भीम, बिल्कुल छोटा भीम ही लग रहा है। देखो છે ને સ્ટાઇલિસ્ટ છોટા ભીમ, અમરેલી કા છોટા ભીમ દેખો. અને આમ તો અમારે બધા છોટા ભીમ જ છે. આ છોટા ભીમ હે મોટું પતલું, આ મોટું, આ પતલું, જોઈ લ્યો. આ પણ આવી ગયો છે પતલું.
તમે જોઈ શકો છો, આજે આપણે કેસ તાજનને બીજી વાર છોડી લીધી છે, કારણ કે એની હમણાં ટ્રેનિંગ ચાલે છે.
વાહ નૂર, વાહ વાહ ઘોડી, વાહ. સમ્રાટની એન્ટ્રી હો.
ભાઈજાન, ગમે એટલો ગમ મળે તો ઈ પાણમાં તો હોય જ.
શું છે? ટાઈટ કરો ઝેરબંધ. પણ અત્યારે તો ફૂલ કટમાં દેખાય છે હો તાજણ. તાજણ કાઠિયાવાડી પોઈન્ટ અને પોરબંદરની પ્રખ્યાત છે અસલ કાઠિયાવાડી પોઈન્ટ વાળી હો. યહી હે બન્ના કી life style, બરાબર ને?
રેડી રેડી, કાંઈ ન ઘટે, જિંદગી ઘટે.
કાંઈ ઘટે ઘટે તો હાલો. છે બુલેટની અને તાજણની હમણાં પાછા આવી જશે. વાહ વાહ. હલો, સમ્રાટ પણ આવી ગયો છે તાજણ પાસે.
મારી થોડુંક લઈ લે. હાલે, હવે તું બે આમ માથે, હું તાજી હો.
બાર આવી ગયો છે. હા અર્જુન, હા
હા સસરા, હા.
હા સમ્રાટ.
સમ્રાટ, હાલ હાલો, આઈ લઈ લઈ. તું ઓલી કરો જા.
કોણ?
ઓલાને કહું છું, એ માન, તું ઓલી કરો જા, અહીં આવી જા. રેડી? આવી જા ભાઈ. ભાણુભા આવી જાવ, આવી જાવ. આપણું જ છે બધું. ભાણુભાને તો બાજુમાં. સમ્રાટ અર્જુન ફૂલ ધડબડાટી. રેડી? હા બેટો, હા મારી કેસર. કેમ ગયો અર્જુન? સમ્રાટે પોઝમાં ઉભો રહી ગયો છે, ફોટાનો શોખીન થઈ ગયો. કેમ, રેડી ને? ઘટે કઈ? ઘટે કઈક?
કાંઈ ન ઘટે.
બોલો જોરથી.
કાંઈ ઘટે એમાં હું ઘટે?
હા, તમે અત્યાર સુધી અમારા બ્લોગ જોયા હોય, મારી સામે તમે બ્લોગ અમારા જોતા આવ્યા હો, તમને ગમ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહ્યો. અને જો આવા જ રોજે રોજ મોજે મોજ આવું બધું જોતું રહેવું હોય તો ફૂલ સપોર્ટ કરો. સેમ ફૂલ બધા આપણી સાથે આવી ગયા છે. Banna Rider Vlogs જુઓ. અય સેમ, તું બેઠો ને ઘડીક વાર. અમારા Banna Rider Vlogs ના તમને બધા બ્લોગ કેવા લાગે છે એ કોમેન્ટ્સ ફૂલ કરો. આમ જુઓ, આમ ધમાકેદાર છે એન્ટ્રી બધી, આમ જુઓ. અને સેમી શાંતિથી બેહી ગયો છે. બસ આવી જ એન્ટ્રી રોજે રોજ જોવી હોય તો કોમેન્ટ્સ કરતા રહ્યો, શેર કરતા રહ્યો અને સબસ્ક્રાઇબ કરાવો ફૂલ. એક ગુજરાતી યુટ્યુબરને પૂરો સપોર્ટ કરો.
હાલ
ફરી ધડબડાટી શરૂ થઈ ગઈ છે. પાછા આવી જાઓ. ત્યાં મૂકી દે ને.
હાલ પાછો.
ઓય ઓય મને ચડાવો છે. હાલે આ ઘોડી આમ નામ પકડો. આયા છે આયા.
હે કેમ ગયો સમ્રાટ? ફર્સ્ટ ટાઈમ અર્જુન બહાર નીકળ્યો છે આજે, ફૂલ મોજે મોજ.
પણ હળવો હળવો. આગલા પગ કેવા
અર્જુન ઝાડ થાય છો,
ભૂખ તો ન્યા જ મૂક્યો તો દેતો બીક લાગે આ કે
જોજો હમણાં અર્જુન ઝાડ થવાનો છે. ખમો
કરું છું આ બે માનતી માનતી હોય ને હું વાત. ઓલો સમ્રાટ કેમ ગયો?
હાલ તાજણ, હાલ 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 હાલ. હે આ બાજુ, આ બાજુ. હાલો ભાઈ, આપણા નાના અહવાર માનવીરભાઈ વાળા આવી ગયા છે. નાના પૈંડે પણ જુસ્સો એમ છે હો. હાલો હાકો. વાહ વાહ વાહ,
બહુ બહુ પકડી કાઢો છે ને. હાલ મને એવું પડે.
હાકો ભાઈ હાકો. માનવી માનદીપ
આગળ આગળ હજી આગળ લઈ લે. આય આય
આને એક નહીં બંધ. કેમ ગયો ભાઈ માન?
એ પાટ લઈ છે, પાટ લઈ છે.
અને welcome એવું બહારથી નામ સાંભળીને આવે ને કે ભાઈ અમરેલી.